નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આમ તો આપણે ખોડિયાર માતાજીના દર્શન આપણે ઘણી જગ્યાએ કરતા હોઈએ છીએ, ઘણી એમની એવી જગ્યાઓ છે કે જે આપણે જોઈ પણ નથી. તો આજે આપણે અમરેલી જિલ્લાના ખાંભા તાલુકામાં આવેલું તાતણીયા ગામ, જ્યાં ખોડિયારમાં પ્રગટ થયા હતા અને એમની આ જગ્યા છે જે સમત ચમત્કારિક જગ્યા છે, ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે. તે જગ્યા આપણે તાતણિયાથી જે ધાવડિયા તરફ જવાનો રસ્તો છે ત્યાં પુલ તરફ જ આવેલી છે. આ જગ્યાનો ખૂબ જ જૂની જગ્યા છે અને આ જગ્યાએ તમને મગરના દર્શન પણ થાય છે. તો આ જગ્યા તમને બતાવું અને જગ્યાનો ઇતિહાસ જણાવું કે જગ્યા શું છે. વર્ષો પહેલાં અહીંયા આ ધરામાંથી ખોડિયાર માતાજી પ્રગટ થઈ અને અહીંયા મંદિરમાં પ્રસ્થાપિત થયા હતા, એટલે કે ચમત્કારિક રીતે તેઓ અહીંયા પ્રગટ થયા હતા. અને અત્યારે તો થોડાક વર્ષો પછી અહીંયા અત્યારે તેમની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. હું તમને મૂર્તિ અને જે જૂનો જે જગ્યા છે તે પણ બતાવું. જોઈ શકો છો અહીંયા બાજુમાં મૂર્તિ પણ એક છે અને જે બાજુમાં જે છે તે પ્રગટ થયેલા જે છે તે છે. જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. આ પ્રાગટ્ય સ્થાન છે કે જ્યાં ખોડિયાર માતાજી ધરામાંથી આવીને અહીંયા બેઠા હતા. આ જગ્યા ખૂબ જ સુંદર મજાની છે અને આ જગ્યાએ જો તમે વિચારતા હોય તો આવી શકો છો. અહીંયા બાજુમાં તમે દાડમા દાદાની પણ જગ્યા જોઈ શકો છો. અને આ જે મંદિર છે તે બે હજાર આઠમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. બાવીસ એક બે હજાર આઠમાં એંસીમાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. જોઈ શકો છો અહીંયા તમને કાળભૈરવ દાદા અને બટુક કાળભૈરવ દાદાના પણ દર્શન થાય છે. આ જગ્યા ખૂબ જ મોટું વિશાળ મંદિર છે અને આ મંદિરે જો તમે શનિ રવિનો પ્લાન કરતા હોય તો જરૂર આવવું જોઈએ. અહીંયા ચમત્કારી મગરના પણ દર્શન થાય છે. તો જો અત્યારે મગર હોય તો તમને મગર પણ બતાવું કે મગર દેખાય છે. તમે ધરો જોઈ શકો છો, આ ધરામાં જ ખોડિયાર માતાજી પ્રગટ થયા હતા અને આ નદી છે અને જગ્યા જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાની. અહીંયા તમને મગર દેખાય છે, ઘણીવાર મગર દર્શન આપે છે. જગ્યા ખૂબ જ સુંદર મજાની છે, આવવું જોઈએ અહીંયા તો એકાદ વાર. સુંદર મજાનું મંદિર અને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમને રાંદલ માતાજીના પણ દર્શન થશે. જોઈ શકો છો મંદિર છે, નાનકડું એવું રાંદલ માતાજીનું મંદિર. ચોમાસામાં અહીં ખૂબ જ પાણી હોય છે. જોઈ શકો છો આ નદી જ છે. ચોમાસામાં અહીંયા ભરપૂર પાણી રહે છે. જગ્યા ખૂબ જ સુંદર છે. શકો છો આ મગરના દર્શન તમે કરી શકો છો. મગર આપણે જોઈ અને અંદર જતી રહે છે. આ મગર છે, એક જ મગર અહીંયા રહે છે ઘણા ટાઈમથી.
મગરના દર્શન જોઈ શકો છો તમે, ખૂબ જ નજીકથી આ દર્શન આપે છે. અને આ મંદિર છે, મંદિરનો એરિયો છે અને અહીંયા તમને મગરના દર્શન થઈ શકે છે. જોઈ શકો છો મગર અંદર જતી રહી છે, પણ દર્શન ખૂબ જ સુંદરતાથી તમે કરી શકો છો. સામે તમે જે રોડ જોઈ શકો છો ત્યાંથી તમારે પુલ ઉપર થઈ અને મંદિરે આવવાનું રહેશે. અને જો તમે આવા નવા નવા વીડિયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, અમારા વિડીયોને કોમેન્ટ કરો. અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમે છીએ, ફેસબુકમાં પણ છીએ, તો અમને સર્ચ કરો અને એમાં પણ અમને સબસ્ક્રાઈબને ફોલો કરી નાખો. મળીએ નવા વિડીયોમાં અને નવા નવી જગ્યાએ.